રક્ષાબંધન પહેલા પણ સાયબર સેલ સાથે છેતરપિંડીના ઘણા નવા મામલા સામે આવ્યા છે. આ કિસ્સામાં લોકોને તેમના મોબાઈલ પર સંદેશા મળી રહ્યા છે કે તમારી રાખડી આવી છે અથવા તો રાખડીનું ગિફ્ટ પાર્સલ આવી ગયું છે. લોકોને તેમની રાખડી અથવા ભેટ મેળવવા માટે એક ખાસ લિંક પર ક્લિક કરવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ જેવો જ લોકો આ લિંક પર ક્લિક કરે છે, તેમની સાથે છેતરપિંડી થઈ રહી છે. સાયબર ગુનેગારો આ લિંક દ્વારા તેમના ખાતામાંથી પૈસા ઉપાડી રહ્યા છે. રક્ષાબંધન પર છેતરપિંડી કરવાની આ રીત ખૂબ જ વાયરલ થઈ રહી છે. હવે ઘણા લોકો કામ અથવા અભ્યાસ માટે અન્ય રાજ્યોમાં રહે છે. આવી સ્થિતિમાં હવે બહેનો રાખડી પાર્સલ કરી તેના ભાઈને મોકલે છે. ઘણા ભાઈઓ તેમની બહેનોને ઓનલાઈન ઓર્ડર કરીને રક્ષાબંધનની ભેટ પણ મોકલે છે, ત્યારે સાયબર ગુનેગારોએ તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે. લોકોને તેમના મોબાઈલ પર મેસેજ આવે છે કે તમારી રાખડી કે તમારા ભાઈએ મોકલેલી ભેટ આવી ગઈ છે, તેની ડિલિવરી માટે આપેલા લિંક પર ક્લિક કરો, પરંતુ તમારે આ બિલકુલ કરવાની જરૂર નથી. જેમ જેમ લોકો તેમની રાખડી અથવા ભેટ માટે આ લિંક પર ક્લિક કરે છે, તેઓ સાયબર છેતરપિંડીનો શિકાર બની જાય છે. ગુનેગારો તેમનો ડેટા ચોરી લે છે અને તેમના ખાતામાંથી પૈસા ઉપાડે છે. ઘણી વખત ભેટો પહોંચાડવા માટે કોલ પર ઓટીપી પૂછવામાં આવે છે. ત્યારે જો તમને પણ આવો કોઈ કોલ કે મેસેજ આવે તો સમજી જાજો કે આ એક સ્કેમ છે.